Hello friends, welcome to homefoodrecipes. આજે આપણે બનાવીશું વરસતા વરસાદમાં ખાવાની મજા આવી જાય એવું ગરમા ગરમ ચોખાના લોટનું ખીચું, જે ખાવામાં ખૂબ જ ટેસ્ટી હોય છે. પરફેક્ટ માપથી આજે આપણે બજારમાં જે લારી પર કે સ્ટોલ પર મળે છે એવું જ ખીચું ઘરે બનાવીશું, જે ફક્ત પંદર જ મિનિટમાં કોઈ પણ ઝંઝટ કર્યા વગર રેડી થઈ જાય છે. કારણ કે આ ખીચું આજે આપણે સ્ટીમ કરીને પણ નથી બનાવવાના, તો એકદમ સરળતાથી સાંજના નાસ્તામાં જ્યારે પણ તમને ખીચું ખાવાનું મન કરે તમે તરત એને બનાવીને ખાઈ શકો છો. તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ. તો એના માટે સૌથી પહેલાં આપણે ગેસ ઉપર એક નોનસ્ટિક પેન ગરમ કરી દઈશું. એની અંદર આપણે ત્રણ કપ જેટલું પાણી માપીને એડ કરી દઈશું. તમે કોઈ પણ એક કપ કે પછી વાડકીનું માપ સેટ કરી લો, એનાથી જ માપીને તમારે ત્રણ કપ જેટલું પાણી લેવાનું છે. અહીંયા મેં અઢીસો એમએલવાળા મેઝરિંગ કપનો યુઝ કરીને ત્રણ કપ પાણી એટલે કે સાતસો પચાસ એમએલ એમાં પાણી એડ કર્યું છે. તો પાણીને સરસ આપણે ઉકળવા દેવાનું છે. તો બસ એકથી દોઢ જ મિનિટ તમે ગેસ ફાસ્ટ રાખશો એટલે પાણી તમારું આ રીતે ઉકળવાનું શરૂ થઈ જશે. હવે ગેસ ધીમો કરીને એક ચમચી એમાં જીરું ઉમેરીશું, બે ટેબલ સ્પૂન સફેદ તલ ઉમેરીશું, અડધી ચમચી જેટલો અજમો આપણે હાથથી મસળીને એડ કરવાનો છે. આનાથી જે ખીચું છે પચવામાં પણ હલકું રહેશે અને સ્વાદ તો ખૂબ જ સરસ આવશે. એમ તો ખીચું છે એટલે પચવામાં હલકું જ હોય છે, પણ સ્વાદ માટે પણ અજમો એમાં સ્કીપ નથી કરવાનો. હવે અહીંયા મેં ફ્રેશ વાટેલા આદુ, લસણ અને લીલા મરચાં લીધા છે. મિક્સરમાં જ અધકચરાને ક્રશ કરી લીધા છે. એ બે ટેબલ સ્પૂન આપણે એમાં એડ કરીશું. લસણની માત્રા આમાં થોડી વધારે રાખવાની છે અને થોડું જો ખીચું છે એટલે લીલું મરચું પણ વધારે એડ કરશો તો સારું રહેશે. હવે સ્વાદ મુજબ એમાં આપણે થોડું મીઠું ઉમેરી દઈએ અને બે ટેબલ સ્પૂન જેટલા ઝીણા સમારેલા લીલા ધાણા એડ કરી દઈશું. હવે બધી જ વસ્તુને આપણે સરસ આ રીતે વિસ્કરની મદદથી મિક્સ કરી લઈશું અને ઢાંકીને ત્રણથી ચાર મિનિટ આ પાણીને મીડિયમ તાપે આપણે ઉકળવા દેવાનું છે. ત્રણ ચાર મિનિટ પછી તમે જોઈ શકો છો આપણું જે પાણી છે એકદમ સરસ ઉકળી ગયું છે. જે પણ આપણે મસાલા આમાં એડ કર્યા હતા એનો બધો જ ફ્લેવર પાણીમાં આવી ગયો હશે. અને ધ્યાન રાખવાનું છે પાણીને આ રીતે ઉકાળવું ખૂબ જરૂરી છે. હવે આપણે એમાં વન ફોર્થ ટીસ્પૂન એટલે કે પાંચ ચમચી બેકિંગ સોડા ઉમેરીશું. જે ખાવાનો સોડા આવે એ ઉમેરીશું. આનાથી જે ચોખાનો લોટ છે એ જલ્દી ચડી જશે, કારણ કે આપણે આજે આ ચોખાના લોટને સ્ટીમ પણ નથી કરવાના. તો હવે આપણે એની અંદર ચોખાનો લોટ ઉમેરીશું. તો થોડો થોડો લોટ આપણે એક બાજુ ઉમેરતા જવાનું છે અને બીજી બાજુ આ રીતે વિસ્કરથી મિક્સ કરતા જવાનું છે, જેથી લોટમાં બિલકુલ પણ ગાંઠ ના પડે. જૂના જમાનામાં જ્યારે વિસ્કર હતા નહીં ત્યારે વેલણથી આ રીતે મિક્સ કરતા હતા, તો તમે ચાહો તો વેલણથી પણ મિક્સ કરી શકો છો, પણ એકવાર આ રીતે વિસ્કરથી મિક્સ કરીને જોજો, વેલણ કરતાં પણ વધારે સરળ પડશે. તો ટોટલ ત્રણ કપ પાણીમાં સવા કપ આપણે લોટ એડ કરવાનો છે, તો એક કપ તો લોટ આપણે એડ કરી દીધો છે. હવે એની અંદર વન ફોર્થ કપ જેટલો લોટ આપણે બીજો એડ કરીશું. ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની છે અને મિક્સ કરવાની જે સ્પીડ છે થોડી વધારે રાખીશું, જેથી લોટમાં ગાંઠ ના પડે. અને ખાસ આમાં આદુ, લસણ અને મરચાં તમારે ફ્રેશ વાટીને કે પછી મિક્સરમાં ક્રશ કરીને જ ઉમેરવાના છે. તો આ સ્ટેજ ઉપર આપણે મીઠું થોડું ચાખી લઈશું.
ઓછું લાગે તો આ સ્ટેજ પર જ મીઠું એડ કરી દેવાનું છે. તો અહીંયા મીઠું થોડું ઓછું હતું એટલે મેં પણ એડ કર્યું છે. હવે એને બરાબર મિક્સ કરી દઈએ અને ઢાંકીને વચ્ચે વચ્ચે હલાવતા રહીને આપણે દસથી બાર મિનિટ સુધી ધીમા તાપે આ ખીચુને કૂક કરવાનું છે. જો તમે આ રીતે આ ખીચું બનાવશો તો બિલકુલ બજારમાં મળે છે ખીચું એવો જ એનો સ્વાદ આવશે. વધારે વાસણ પણ ખરાબ નથી થતા, ફક્ત પેન, ચમચો અને વિસ્કર આ ત્રણ જ તમારા વાસણ બગડશે, બીજી કોઈ ઝંઝટ નથી. તો બીજા ગેસ પર મેં લોખંડનો તવો ગરમ કરી લીધો હતો, એની ઉપર હવે આપણે પેન મૂકી દઈશું જેથી ખીચું આપણું નીચેથી બિલકુલ પણ ચોંટે નહીં. તો દસથી બાર મિનિટ અહીંયા ધીમા તાપે કૂક કર્યા પછી તમે જોઈ શકો છો ખીચુની ઉપર એકદમ સરસ શાઇનિંગ આવી ગઈ છે. વચ્ચે દર બે ત્રણ બે ત્રણ મિનિટે આપણે આ રીતે એને હલાવતું રહેવાનું છે જેથી એ ચોંટી ના જાય. એમ તો અહીંયા આપણે નોનસ્ટિક પેન લીધું છે અને લોખંડનો તવા ઉપર મૂકીને કૂક કર્યું હતું એટલે બિલકુલ પણ એ ચોંટશે નહીં. હવે છેલ્લે એની અંદર આપણે એક ચમચી જેટલું તેલ ઉમેરી દઈશું. અહીંયા મેં સિંગ તેલ એટલે કે પીનટ ઓઇલ લીધું છે. આનાથી આ ખીચુનો ખૂબ જ સરસ સ્વાદ આવે છે. તો બરાબર આપણે તેલને ખીચુમાં મિક્સ કરી દઈએ. આ આપણું ખીચું રેડી થઈ ગયું છે અને કન્સિસ્ટન્સી આ રીતે થોડી લૂઝ જ રાખીશું. તો આ ગરમા ગરમ ખીચુને હવે આપણે બાઉલમાં સર્વ કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, અહીંયા મેં ડિસ્પોઝેબલ બાઉલ્સ લીધા છે, જે આપણે લારી ઉપર અને સ્ટોલ પર ખીચું ખાઈને મળે એ જ રીતના બાઉલ મેં લીધા છે. એકવાર આ રેસીપીને ટ્રાય કરીને આ ખીચું તમે ચોક્કસથી ટ્રાય કરજો. ખાવામાં એટલું ટેસ્ટી લાગે છે કે તમે વારંવાર બનાવશો. અને અત્યારે આ ગરમ છે એટલે થોડું તમને વધારે લૂઝ દેખાશે, પણ ખાતા ખાતા જેવું થોડું ઠંડુ થશે એટલે પરફેક્ટ કન્સિસ્ટન્સીમાં એ આવી જાય છે. તો ઉપરથી થોડું થોડું સિંગતેલ મેં ફરીથી એડ કરી દીધું છે અને જે અથાણાનો મસાલો આવે છે એ આપણે આ રીતે થોડો સ્પ્રિંકલ કરી દઈશું. છેલ્લે થોડા લીલા ધાણા પણ એડ કરી દઈએ. તો આપણું આ ટેસ્ટી બિલકુલ સ્ટ્રીટ સ્ટાઇલ khichu રેડી છે. રેસીપી જો પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન ચોક્કસ દબાવજો. સાથે જ મારા ફેસબુક પેજને પણ લાઇક કરી એને પણ ફોલો કરવાનું બિલકુલ ના ભૂલતા.